ઓય.
હા.
સાંભળો તો, એ આપણા ઘરમાં એક ચૂડેલ છે.
અરે, ચૂડેલ બુડેલ કાંઈ નથી, હજી હમણાં જ મેં મોટો અરીસો મૂક્યો છે.
લે, આ અડધી રાત થઈ તે હું લેવા હજી જાગો છો? અને હું એટલે બધા વિચાર કરો છો?
અરે, નીંદર આવવાની તૈયારી જ હતી ત્યાં એક પ્રશ્ન થયો.
એ આવા રાતે હું પ્રશ્ન હુજે છે તમને?
અરે, પેલી નાની એબીસીડી રહી ને, એ મોટી એબીસીડી કરતા કેટલા વર્ષ નાની?
એ આ બધું પૂછવા છે ને અંગ્રેજો પાસે જવું પડશે.
તો હું કાલે લંડન જઈ આવું?
હા, આ બધા લંડન જવાના પેતરા છે એમ કયો ને. છાના મના નીંદર આવે ને તો હુઈ જાવ, નકર ફોનની લાઈટ લઈને રાતે મડો કુંવર વીણવા, એટલે કાલ વેલી નીંદર આવી જાય.
શું કપડાં ધોવે છે?
ના ના, આ શર્ટ રહ્યું ને એ તમારે જેમ થોડુંક તોફાની થઈ ગયું હતું, તે ધોકાઈથી ધોકાવી ધોકાવીને સીધું કરી નાખું. કેવો આ માણસ છે, આખો દિવસ ચૂડેલુના ફોન આવ્યા કરે. શી ખબર અત્યારે કઈ ડાકણનો ફોન હશે.
હા સાસુ, બસ તમારી જ પ્રશંસા થાય. હા, કરાવું ને, વાત કરાવું. એ હા.
હા મમ્મી. ઓય, મને 2000 રૂપિયા આપો ને, મારે બિલેસરના મેળા જવું છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બે નહીં, પાંચ છે.
बेटा, मन में लड्डू फूटा।
પાંચ? આજ વળે કઈ કઈ બાજુ દી હોઈ ગયો છે તમારે? લાવો લાવો, તે પાંચ લાવો તો આજ બહુ મજા આવી જશે મેળામાં.
अरे देवा, ये गड़बड़ है बाबा।
પાંચ? આ 5 રૂપિયામાં કોણ મેળા જાય?
અરે, મેં તને પહેલા જ કીધું હતું કે મારી પાસે બે નથી, પાંચ છે.
મારે તમારા પાંચ નથી જોતા, હું મારી રીતે મેળામાં જઈ આવીશ. અહીંયા મોટા 5 રૂપિયા, 5 રૂપિયા ભાડું ન થાય અત્યારે.